કોંતીજી
એ તો ઘરે નહીં.
છે છે કે છે.
હા.
સમજો.
બસ શાંતિ છે.
તો વરસાદ પાણી તમારે?
રાત તો ચોરસ આ છે, માટકા લઈને નેરી પડ્યા.
પાટકા લઈને હું એમ કહેતો હતો કે બાજરી રોટલો કર્યો છે અને સોપડો થોડુંક આલો.
ચોપડવા જ નહીં ને.
આલો ને હવે.
આવા વરસાદનું ચોકડ ચોપડવા લ્યા તો આવું લુગડા પલળી જઈશ.
મને ખબર છે તમે અઠવાડિયાની શાકભાજી લાવો છો.
અલ્યા નથી પૈસા, ચોથી લાઈન તમને આલું હું.
હું સોપડવા લીધા વગર જવાનો નહીં. લ્યો, લેતા આવો.
લ્યો બે હીરો તાણ કોઈ ચોપડવા હોય તો અમિત ના ખાઈ રહ્યો.
મને ખબર છે હાલ છે.
એ બે હીરો.
લે શેતુરજી, શું થયું?
હા. હે?
શું થયું રિક્ષાને?
કે ને
રિક્ષા કેમ બંધ થઈ જાય છે?
અલ્યા એમ કે છે કે હળગાવો પડી હવે.
રિક્ષા?
ઓય.
એટલે આ ભાઈ ગેસમાં પાણી આવી ગયું છે.
અલ્યા દો વખત તો બંધ થઈ, હવે કેટલી બંધ થાય પણ તમારે?
હે,
રસ્તામાં બધા હેરાન હેરાન થઈ ગયા અમે.
શામાં?
આ રિક્ષામાં કેવી રિક્ષા લાયા તમે? હેરાન હેરાન થઈ ગયા છે.
અરે રિક્ષા તો નવી ટકા ટક છે. શું કેવું ભારમલજી, આપણે બે લેવા જતા જ નહીં તો તારે.
હા, સારી છે રિક્ષા તો.
લે ચા હારી છે, તમે ભલા માણસ છો, આ દો વખત તો બંધ થઈ ગઈ છે.
શું પૂંછડું હારી છે? હેરાન હેરાન કરી નાખ્યા.
તો ગેસમાં કોક થયું છે.
તો હવે ભરાવા જોઈએ, જોવું પડે ને તમારે.
હે,
હવે એક તો પાછા ઓપર છે નહીં યાર. એમ કહું છું કે તમારા માસીની ચાર પાક છે આપણે.
હાલ ચાલુ થઈ જાય, તમે બેહો, ખાલી બેહો.
શું પૂંછડું બે હે?
કરો ચાલુ કરો, ચાલુ કરો.
કીધું તું ને શાતુરની રિક્ષા ચાલુ થઈ જશે ભાઈ.
અલ્યા એથડું ના હોય તો નાખી દે પોણીમાં. આ એથણું હે ના હોય તો પોણી નાખી દે આ એથણા ને.
ક્યાં ને? એટલે કીધું ખરી ગેસમાં પાણી હશે. હડો હડો, મારો માસી રાહ જોતો હશે ભાઈ.
શું પૂંછડું ના જોવે માસી?
હે, ખરું ખરું ખરું.
વાપરતું તો છે જ નહીં.
હવે ચાલુ થાય છે કે નહીં થાય?
હે,
ચાલુ થાય છે કે નહીં થાય હવે?
ચાલુ રિક્ષા મારી.
હા હા, ચાલુ કર, ચાલુ કર. થઈ ગયું, થઈ ગયું.
બેહો બેહો ભાઈ બેહો.
એટલે વિકાસજી,
ઓને ના ઓને
આ તંબુરો નાખ્યા ક્યાં જઈ?
ના અંદર ભંગારમાં આલો પરી.
હે,
ભંગારમાં આલ પરી, ભંગારમાં.
બંગાળમાં મારી રિક્ષા હું આલું.
ઓય ઓય, તું જ આલો તાર, હું ના આલો.
તું આલે, તું તાર મો આલું.
એટલે ભારમલજી, આમાં વાત આપણે બે રિક્ષા લેવા જતા કે નહીં?
હોવા, સારી છે.
કેવી છે રિક્ષા આપણી? ખરું ખરું. અરે બેહો ભાઈ, હવે ચાલુ થઈ જાય.
શું પૂંછડું હારી છે? આ બેરિયાની રિક્ષા હેરાન હેરાન કરી નાખ્યા અમને.
એ તો હવે સારું થઈ જાય.
શું પૂંછડું સારું થઈ જાય?
બેસી જાઓ તમે.
એ બેહજો.
મારો માછિયો ભેનાનો ચો આવ્યો અત્યારે?
આવો આવો મહેમાન.
આવો આવો.
આ બધા મારા ગોમના છે હો માસી.
આવો આવો.
સારું માછિયા, પણ ભેનાના.
હે
આવો આવો મહેમાન.
આવો.
ચમ હોનાના એટલે?
આવો.
આવો.
કોનાના નહીં, ભેનાના ભેનાના.
બેહો.
હવે માસે ભેગું થવા તો આવવું પડે, વરસાદ તો વરસાદ.
આવતા રહો.
બેહો મહેમાન બેહો. ભલા મોણા અત્યારે અમારા તો અહીં કરુણા કહેવાય. હા, તમારે ચાલુ કરવું છે હવે?
લ્યો.
ઓ, તમારે ચાલુ કરવું છે વાટકો લઈ?
ના ના,
તો પછી મારો ધંધો મને આલો કે.
માછિયા મોસો ઢાળ્યો.
હા ખરું ખરું.
બે મહેમાન બેહો.
હવે તમે તો ખેર જો,
એટલે ભલા માણા મહેમાન આવે છે તો ઘડીક રોકાવું પડે, કોકને ખરાબ લાગે કે આયન ચમ જતા રહ્યા.
એ તો કોઈ ખરાબ લાગતું નહીં. હવે તો હું એમને સાપોણી કરાવું છું, પછી હેડાડું.
હવે તમે અભળો અભળો, એને કોક કહો એટલે બે હાર્યા.
બેહો.
તમે તાર સા મેલો, હું બેઠો મહેમાન જોડે વાત કરું છું. કેવું છે મહેમાન કહો.
હમણાં આવતા રહો, હમણાં હમણાં.
અમાર માસી.
શું કહેતા હતા?
હે
હમણાં આવતા રહો બરાબર તમે.
શું કહેતા હતા?
હે,
આ બધા કોણ છે?
આ તો મારા ગોમના છે, પણ પેલું કોણ છે હું એમ કહું છું.
એ તો અમારા ભાઈ છે.
તમારા ભાઈ ચમ
ભાઈ ભાઈ ભાઈ.
ભાઈ બરોબર.
હા,
હવે માસે હું શું કહું છું ખબર? ચોમાસાના ભજીયા બનાય ભજીયા.
તમે ચા મેલવાનું કરો, બધું હોય જ પતાવશો. હું શું વાતો કરવા? બેહો મહેમાન બેહો.
વાપરજો.
હા,
તમારે આટલી બધી શું ઉતાવળ છે?
એટલે પેલા મણા તમારા મહેમાન એ અમારા મહેમાન વાત કરો છો તમે.
મારા ઘરમાં વાવું તો જોવે કે નહીં પછી?
અરવિંદજી, મારો માસી પાછો દિલદાર છે.
ના, જોરદાર માણસ છે હો.
છે જ ને.
અલ્યા તમે મારું આપણો આખા પાટણ જિલ્લામાં કોંતીજી જેવો મોણા ગોત્યાલો તો ફાઈટ કર્યો
એ તો ભારમલજી પૂછી લો એકવાર આયેલા છે.
તારે. સાચી વાત છે.
ભારમલજી પૂછી લો એકવાર આયેલા છે.
હા કીધું.
ભારમલજી પૂછી લો એકવાર આયેલા છે.
એટલે આપણે વાપરતા નથી, નજીક જઈને કહો, કોનમાં જઈને.
અલ્યા હવે બેરા છો તમે?
હે
કીધું ચા બા પીવો પછી રોટલા બોટલા કરો.
લે માસ્યા.
હે કીધું તું ને. લાવ માસી, પેલા મહેમાનોને પાય, આપણે તો ઘરના છે. આપણે માસી આપણે ઘરના છે એમ કહું છું, એમ નહીં કહેતો, આપણે ઘરના છે, પેલા મહેમાનોને પાય.
હા હા. એ ઓ વાપરાવું છું.
હવે પેલા મના બસ બસ.
બસ બસ,
હે માસી, તે બનાવી જાતે.
કોંતીજી મને આલો.
તું ઘેર જઈને પીજે જા. હે ઉઠ.
હા કશો એટલે એમાં શું હોય, એને ખબર છે હું પીતો નહીં, બાકી મને બે રકાબી પાડે.
લે, કોઈક મહેમાન પરુનું ફાળ્યું નહીં કે આવી ગયા નહીં.
એટલે વાટકો બગાડવો નહીં, પાછો ધોહે કોણ પાછું.
બસ બસ.
ઘરે શું છે?
ભારમલજી, હમણાં માસ્ટર તો આયા છે ને, આ તો વાપરતા જ નહીં.
બોલો.
હા, સાચી વાત.
એમને ને એમને પેપુડી વગાડે, આપણે તો કરા જોડે બોલવું.
આ ક્યાં ગામના છે?
હે?
આ ક્યાં ગામના છે તઈ જણા?
એ
એ મહેમાન,
તારે હું ગોમનું નામ છે, કોઈ પૈણવું છે?
અરે પૂછું છું ખાલી.
એ મહેમાન, એ કોંતીનો માસ્ટર હે ને, હાવ બેરો છે. જે પૂછવું હોય મને પૂછો.
એટલે હું એમ કહેતો કે આ ગોમ, આ તમે શું છો, આ ભાઈ શું થાય એમ કહું.
અમે ખટપટિયા ગોમના છો.
એવું છે?
હોય.
એક જ ગામની મૂર્તિઓ છો?
એક જ ગોમના ત્રણે ત્રણ છે અમે.
સારું કહેવાય, સારું કે બે બે.
હે ભારમલજી, શું કીધું એટલે?
ઈરા એમ કહે છે કે તમે ચિયા ગોમના છો?
ખટપટિયાના.
ખટપટિયા ગોમના કીધા.
ના શેતરજી, હું કારેલા વેણતા હોઉં ખેતરમાંથી.
હા, બાળેલા? ચમ બાળેલા એટલે?
લા કારેલા, કારેલા કંકુડાની.
કારેલા વેણતા વેણતા.
હા
માસ્યા, મારે બાજરી પલળે છે, હું જઉં છું.
હા, ચમ બાયડી પલળે એટલે?
બાજરી
બાજરી કેને પલળે?
મારે
તમારે.
અલ્યા ભલામણા કોંતીજી, મહેમાન તમે ચો દો છો ભાઈ?
બાજરી પલળી જાય, હું ના જોઉં, મહેમાન તો બેસી.
અલ્યા મહેમાનને કોઈ પરોણા આયા છે, કોઈ ખાવા પીવાનું કમી કરવાનું?
હવે ખાવા પીવા તમને ખબર તો હતા, તમને વાટકો લોટ નહીં આલ્યો નિયન ચોથી ખવડાવ.
થોડું ઘણું તો કરવું પણ આબરૂ જાય ભલા. તમારે તો પાટણ જિલ્લામાં કોંતીજી જો મોણો ના ચડે.
પણ મારા મોટું એક મોહલું સારું હોય, કારણ કે બાજરી પલળે છે ને એમ કરીને હું નીકળી દઉં, મારો માસ્યો કંટાળીને લઈને જતો રહે છે.
શું? ના ના, બે બે.
હા, હું શું કહું છું, ભજીયા બનાવો ભજીયા.
આ બોલાવે બોલાવે તમારે.
આ ભજીયા ખાવા નેહરી પડ્યો, આવા પેનાનો ઓને શરમ આવે કોઈ?
અને કોંતીજી કઢી થોડી કઢી તો
હા,
ગળી રાખજો થોડી.
એ તમે બેહો, આ લુખવાડી એક છે ને, હું કશું રહડું કરવા નહીં, હમણાં મોટા લઈને આવજો.
શું છે મહેમાન તો બીજું?
મહેમાનો રોટલા બોટલાનું કોક કરો.
તૈયારી તૈયારી હો. તમે હાથ ધોવો ખાલી. આ હાથ ધોરાઈ દઉં.
ધોવરાઈ દો.
અરે મહેમાન હાથ ધોઈ નાખજો હટજો.
એ મહેમાન, હાલ બેહો, હજુ કડી બડી થવા દો, પછી બે હાથ ધોવરાવો તમે.
આ રોડ કશો.
વાપર્યો, હજી રોટલા થઈ ગઈ, રોટલા થઈ રહ્યા છે, બહુ આકડા જ ના કરો.
હા હા, કશો વાંધો.
અને તમારા આકડા છે ને તો નેહરી દો.
જરા કે નહીં, જરા કે મારે આકડા નહીં પકડાશે. હા
કોંતીજી, મહેમાન આયા.
આવ મેં ભેનાના દાડાથી ચોથી લઈને મારો માસ્યો આવ્યો હે.
આવો મહેમાન.
મો મહેમાન નથી આર્યા છે.
એટલે આ તો બકરાજ. આવો મહેમાન.
આવો પેલી મકા જા.
રામ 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 રામ. આવો આવો.
હે
રામ રામ.
આવો આવો.
એટલે હું શું કહું છું ભણા, આ વરસાદ તો તમે હારા નવરા પડી જાઓ છો.
હે હા,
વરસાદ પાણીના આ તો ઉપર છે કો વરસાદના હારા નવરા પડો તમે.
ધંધો જ આર્યો છે અમારે.
એવું છે?
હોય.
મેં કીધું મારા ગામમાં એક જ બોલું ખોડ છું, મારે ગોમે ગોમ છે.
એટલે બકરાજી, વાત કહું, તમારા ખેતરમાં ખરું ને એકદમ પાણી ભરાઈ ગયું છે.
હા હા, આવો. હા હા, તો તમે ડોલ લઈને નીકળી જાઓ ને, આ કાઢી નાખજો.
એમ નહીં, પાવડો ઘેર પડ્યો એમ લેવા આવ્યો હું.
પાવડો છે નહીં, બિલકુલ નથી.
એટલે આ કોણ છે?
એટલે તમારો નહીં માગતો, મેં હાલે તો ને હીરો માગું છું મારો.
હા, ઓહો, તમારો અમારી જોડે છે.
ઓવે.
એ ઢાળી એમ પડે લેતો જજો.
એટલે આ કોણ છે?
એ મોણો છે.
વાત તો પડી ગયો, મહેમાન લાવજો, લાવો.
લો તમારો વાટકો.
એટલે બકરાજી ચો પડે છે ને પાવડો.
ઓવે.
હા.
એટલે હું શું કહું છું, કોણ છે આ?
અમારા ગામના કપાજી છે.
ગોડાજી?
ઓવે.
હા, ગોડા છે.
ઓવે.
એ એ એ ગોડો નહીં હું.
હા, ગોડા છે.
તમે જો ને કે તમારું માથું ખવાઈ જાય હોય.
આ કોણ છે?
ઈ હોય એના માસી છે.
તમે બેરો છે?
ઓવે બાપા.
તાર બેરાન ચો લાવો મહેમાન ગતિ, આ તાર વાહરાને ખબર નહીં પડતી?
ઈ બધી ખબર પડી છે અમારે. મેં કહું લસ્યું છે કંકોત્રી.
એટલે શું કહો છો ભાઈ મહેમાન?
ઈ કે હારા મોણા છે ટોપી વાળા ભાઈ.
ખરું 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 ખરું.
એમને એક વાત કહું દિલથી, આ વાટકો લઈને કેમ બેઠા?
એ મોય તો કોંતીજીનો હતો ને, લેવા આવ્યો હતો મોટ. હે ઓવે.
હારું, તાર હું જાઉં.
હા તો.
ભૂલતા નહીં, પેલો પછી પેલા 2000 આલવાના છે પા. હા, આવજો મહેમાન.
હા.
આવજો.
હારું હારું.
હા ભાઈ, થાય કેટલી વાર છે?
માસે, ભજીયાનું શું કર્યું?
થાય છે, થાય.
એમ નહીં કહેતો, ભજીયાનું ભજીયાનું.
ભજીયાનું થાય છે.
અલા, ભજીયાનું શું કર્યું એમ કહું છું.
ભજીયા ઉતરે છે પછી ખાવા આલુ ખાઈને જો.
હારું.
ભજીયા ઉતરે છે કે આપણને ખાલી બેહારવાનો વારો છે?
આ તો એમને બિહારી મેલવા દે, કોઈ લાયા છે આપણને.
જોવો તો ખરી વાર હેડો શેતુરજીના માસીને.
એટલે હું શું કહું છું મહેમાન, તમારા ત્રણમાંથી એક ભાઈ તો કોક ક્યાં છે? હે, ક્યાં છે પેલા ભાઈ તમારા હતા?
ઈ જ્યાં ખેતરમાં.
એટલે આયો આયો પણ આયો.
એટલે શું કહેતા હતા? આવો રકા.
લાવ કંકોડ.
અલ્યા કશું રાખ્યું જ નહીં આ તમારા માસી આયો તો.
માસે ઓમ આવજે. શું કે છે? અરે કંકોડા વેણવા ગયા હતા.
એ કંકોડા આયા છે તે પછી હેડતા આલુ.
થેલી ભરી
ઓય
લાવજો મહેમાન.
એવું છે?
ઓય.
હારું, અને હું શું કહું છું, આ વાટકું લઈને આવ્યું ભિખારી જેવું લાગે છે, કોણ છે?
એ ભિખારી જેવું તો છે, પણ તું અત્યારે ઓયને લઈને ચો બધાને નેહરી પડ્યો તા?
પણ એમને ચોમાસામાં ના આવે, ખબર નહીં પડતી?
તો આપણે ઓર રાખે ને, આ બધાને લઈને ના આવે.
હે,
આ બધાને લઈને ચોમાના ના નેહરી પડે.
હું એમ જ કહેવા માંગુ, એમને તો ચોમાસામાં આવવાનું હતું.
એટલે તમારી બેન છે શું લા?
કોઈ નહીં, આ મગજ ખાઈ.
તો પણ આવો ને હમણાં કોઈક વાત કરો. એકલા ને એકલા શું તવા કરો બે જણા?
આ ચો તવો છે.
તો ચાર ના બે ઉભા સામે આ એકલા નહીં બેઠા હોય?
માસ્યા, એ માસ્યા, વાભળાય છે ઓછું?
હા, વભરાય છે, વભરાય છે.
હવે ઘેર જવાનું નહીં?
હે,
ઘરે નહીં જવાનું?
ખાવાનું તો થઈ ગયું તો ખાઈ લો. હડો, ખાવાનું થઈ ગયું છે, હડો હડો.
હડો હડો હડો, ધોરા હડો.
હડજો.
એમ તો મારા માસી તરત કરી નાખે હો ભાઈ.
અલ્યા મને માતાના કોંતી જો મળે દુનિયા મળે નહીં. હડો આ ધોવરાવ.
હે હે.
જોઈ નાખજો.
અલા નહીં, આ ધોરાવા જાના માંથી તું નકમણે એના પેલી ખાય હમણાં. હેડ પછી.
અલ્યા ભાઈ, મહેમાન હોમાં ના આવું કરાય.
એટલે મહેમાન જમ આમ કરે તમને?
એ તો શું હવે ભાઈબંધ છે ને એટલે રહેવાનું એવું તો.
ત્યાં આટલા બધા ગરમ જમ થાય છે તો?
અલ્યા વાનથી તમે રોટલી સડે એવા થાય.
મારે ભાઈબંધી નહીં કરવી, તું હેડ વચ જા.
હા, હું આ ધોવરાઈ નાખ. લાવો લાવો મહેમાન, તમારે ભલા મણા અમારા ગામની આબરૂ થાય. લાવો.
હું ધોવરાય, તું ક્યાં જા.
અલ્યા ભલા મોણા ના થકેલા કોઈ મહેમાન જ ચેવું લાગે.
લે મત.
ધોયા ધોયા માસે ધોયા.
અલ્યા ભાઈ, તારા હાથ નહીં ધોવા, હેડ ન હોય તું.
એ માસે, આ અમારા ભારમલજી છે, ધોરાવો.
ભણાવો કોંતીજી. હા.
એટલે મહેમાન લાવજો.
એટલે આખો દાડો તમારે નોકર રાખેલા છે, અમને બધાને ફળા ફળા કરો છો.
આ શું લઈને આયા યાર તમે વાટકો ને વાટકો બધું?
અલ્યા ભલા શું કરો છો?
લે હેડ જા.
ધોઈ નાખો, કશો વાંધો નહીં, એમાં શું વાંધો છે? લાવો હલો, તમે આવી જજો ઘરમાં આવી જજો.
હાલો.
શું અંદર તો કોઈ રડાકત છે નહીં?
હા.
અલ્યા અંદર શું ખાવા છે તાર માસીના ઘરમાં?
શું ખાવા છે હવે? શીખર ચમ મારા માસે ખાવાનું ના કર્યું?
કોંતીજીએ તો નાક કપાયું હો, ખરેખર કપાયું.
એટલે મહેમાન તમે આ ગોમના, તમને ખબર ના પડે?
અલ્યા આવો અમારા ઘરે ફાઈટ ના કહેવાય ને તો બકરાજીનું નામ નતું ને વાત કરો.
ના હડો હડો તમારા ઘરે.
હવે હમણાં નહીં, હમણાં બહાર જશે બધા.
શું હતું માસ્યા?
હરમલજી, એટલે આ શેતુરજીએ એમના માસીની આબરૂ કાઢી.
હા, આ એના માસની લઈને આયા હતા તે ભૂસ્યા રાખ્યા અડધા.
હેડો હેડો હવે હેડો.
હા,
એટલે મહેમાન તમારે, એટલે મહેમાન તમારે કહેવા નહીં કે મારા ઘરમાં ખાવા નહીં બનાવ્યા?
આબરૂ કાઢી.
શું?
એ મારા
એક મિનિટ, એક મિનિટ માસે, શું થયું કે હેડ?
માસ્યા, તું મારી આબરૂ ના કાઢ.
હા.
આવા પેનાનું હું ચોર રાહોડું કરું એ તો વિચાર. તું આટલા બધા લઈને આવ્યો હી, આટલા બધા લઈને આવ્યો, આવા રાતનું હું ચોર રાહોડું રોધું?
હે, તેમાં ખાવા નહીં કર્યું વરસાદના કારણે?
ઓવે.
તેમ ઘરમાં કોઈ નતું?
ઘરમાં તો હતું પણ આમ ગેસ તો જુઓ જ નહીં.
એક કામ કર, તારી આબરૂ હું નહીં જવા દઉં. આ શેતુ હવે એમ કહે છે કે એના માસે પૈસા આલ્યા છે, હોટલમાં ખવડાવ. તું ખાલી એમ કહી દે કે મેં મારા માસીને પૈસા આલ્યા છે, હોટલમાં ખાઈ લેજો. કહી દે, કહી દે.
એ મેમનો હો, મારા માસિયાના પૈસા આલે છે, તમને હોટલમાં ખવડાવી દેશી.
એમ કહી દે, હોટલમાં ખવડાવી દેશે કે.
હોટલમાં.
એમ કહી દે, હોટલમાં ખવડાવી દેશે.
માસિયા કીધું.
કીધું.
એટલે તમે ખબર છો હોટલમાં?
હું હવે મારા માસે પૈસા આલ્યા છે ભાઈ.
લે હડો તો હડો.
હે
અને હું શું કહું, હું હોટલમાં આવું ભેગો, હું એ ભેગો આવતો રહું, હું ભેગો આવું હોટલમાં ખાવા.
હે હે, ખાવા
આ તો લેટવો છે, ના લઈ જાતા.
આવા દે, પૈસા મારે આલવા છે ને, આ તે આલ્યા છે ને, બરોબર.
હું વાટકા લઈ લઈશ ભાઈ. હા હા, નહીં લાવો, ના ખલાવું કોઈ દાડો, હું વાટકામાં જ ખાઈશ.
વાટકા ખાશો અને હોટલમાં થાળીઓ આલશે તો? હે, વાટકો બોધેલો છે.
માસિયા મુએ આવું
લે તોય હું તારી આબરૂ હાચું છું, હું એ આવું.
હાથ જા.
તમે કોંતીજી ઘરે રહો, હું હોટલ મેં જોઈ છે, આપણા હાઈવે પર હું જોઈ છે મેં.
હે,
હવે હડો, ભૂખ લાગી છે.
હે
આ લેટવાને લેવો છે હંગાત?
હે,
આ તો લેટવો લાગે છે.
કોણ?
આપણો
અલા વિકાસજી છે.
તમે
વિકાસજી, એક મિનિટ, તમને લેટવો કીધું.
એટલે મને લેટો કશો અરવિંદજી?
તમે નહીં કહેતો આ ભિખારીને.
એ મહેમાન માપમાં લેજો, આ તો ગામમાં ભલા ભલા સરપંચનું ફોરમ ભરી દો, બાકી થોડુંક ટકાવારી ઘટી ગયો, બાકી સરપંચ વધેડો.
ભારમલજી ભરી તું ફોરમ. સાચી વાત હો ભાઈ.
અલ્યા ભૂખ લાગી છે, હેડો એમ કે છે.
લઈ જાઓ આપણી ગાડી મોડો.